નામનો લેટર બોમ્બની જેમ ફૂટ્યો છે. આ તકે વાત કરીએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલના 19 જેટલા તબીબોના નામ જોગ એક લેટર વાયરલ થયો છે, જેમાં સરકારી સિવિલ હોસ્પિટલના તબીબો સરકારી પગાર લેવા છતાં પ્રાઇવેટ હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરતા હોય તેવું લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. જેમાં સર્જરી વિભાગ, મેડિસિન વિભાગ, રેડિયોલોજી, ઓર્થોપેડિક સહિત અન્ય વિભાગના તબીબોના સમાવેશ થાય છે. રાજકોટની નામાંકિત ખાનગી હોસ્પિટલમાં સરકારી નોકરી કરતા તબીબો હાજર પ્રેક્ટિસ કરતા હોય તેવું પણ લેટરમાં ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. હાલ સમગ્ર ઘટનાને લઈને રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના ડીન bharatiben patel દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે સરકારી તબીબો પ્રાઇવેટ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા હોવાના લેટર વાયરલ થયા બાદ તપાસ શરૂ કરવામાં આવી છે. આ બાબતે એક તપાસ કમિટીની પણ ટીમ બનાવાઈ છે. સાથે બધા તબીબોની બાયોમેટ્રિકથી જ હાજરી પૂરવામાં આવે. સરકારી સેવાનો સમય સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધીનો હોય છે. સીએમ સેતુમાં તબીબો હાઈ શકે છે અને હાજર રહેવાનું હોય છે. જેમ નિયમ મુજબ સરકારી સમયગાળા દરમિયાન ખાનગી પ્રેક્ટિસ કરી શકાતી નથી. પણ ત્યારે હાલ કેટલાક ડોક્ટરોના નામ જોગ લેટર સામે આવતા આ બાબતે તટસ્થતાથી તપાસ કરવાની શરૂ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના ડીન bharatiben patel આવા ગંભીર મુદ્દા સામે કઈ કાર્યવાહી કરે છે અને ઘરનું ગોળ ઘરમાં ચોરી ખવાઈ જાય છે તેવું સામે આવ્યું છે.
સરકારી પગાર અને ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ એવી વાત છે.
અહીંયા જોઈને બોલશો બેન.
હકીકત શું છે? આ ડોક્ટરો ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે પછી જો કરાર આધારિત છે તો તેનો સમય સિવિલ હોસ્પિટલમાં તેઓ ફાળવેતા નથી એવી વાત છે. શું હકીકત છે અને આપના તરફથી શું કાર્યવાહી?
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ, એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને હવે તપાસ કરશું. બીજું અમે કાંઈ ન કરી શકીએ.
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
એટલે અમારે કાંઈ કરવું તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એમની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટર તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે?
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે 19 ડોક્ટરો?
એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ.
હા, આપી
એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં જવાબ.
બેન, સામાન્ય રીતે નિયમ શું છે?
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ માટે?
આપણે ખાલી એ વાત કરીએ. વિવાદ
નિયમમાં શું?
કઈ
નિયમ જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે.
બરોબર.
નિયમ
બેન, આ જે બધા લોકો છે જેના નામ અથવા તો જેની યાદી બહાર આવી છે એ સરકારી હોસ્પિટલના તબીબો છે, મેડિકલના તબીબો છે, કઈ રીતના?
એ બંને બાજુના છે.
બરોબર છે.
કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે?
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
બેન સર,
બેન, કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે? આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે? આરોગ્ય વિભાગને પણ પત્ર લખ્યો છે.
ના, હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી.
આ ડોક્ટરો છે સિવિલ હોસ્પિટલની અંદર કઈ કઈ જગ્યાએ ફરજ બજાવે છે? હાજર હોય છે, નથી હોતા, શું હોય છે?
એ માટે તો તપાસ કરવાની છે, એનું તમે તપાસ કરે છે.
ને આપ ડીન છો એટલે આપને ખ્યાલ તો હશે કે અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા?
હા, બરાબર જ છે. હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન, આપની વાત સાચી છે, પણ આ જે તબીબોના જેના નામ છે એ તબીબોના ખાનગી હોસ્પિટલના જે વેબસાઇટ છે તેની ઉપર પણ નામ બોલી રહ્યા છે, તો હકીકત શું બેન?
તેમની ઉપર પણ એમના ફોટોઝ છે.
આમાં તમારી દ્રષ્ટિએ શું હકીકત અત્યારે પ્રાથમિક તમારા સામે શું એવું છે?
પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી
બેન, તપાસ કમિટી કઈ રીતની હશે અને કેટલા સભ્યોની એમાં નિમણૂક હશે?
બેન, નિયમ શું?
એ નક્કી કરવાનું છે, અત્યારે બાકી છે,
ટૂંકમાં એના માટેની અત્યારે બેઠક.
બેન, નિયમ,
એટલા માટે તો બેઠક કરી, તમારી સામે જ છે.
બેન, પ્રાધ્યાપકો માટેનો નિયમ શું હોય છે અને કેટલી કલાક રહેવાનું હોય છે?
આરોગ્ય
શૈક્ષણિક કાર્યમાં કેટલી કલાક જોડાવાનું હોય છે? કોઈ હોસ્પિટલના કામકાજમાં કે કોઈ પ્રેક્ટિસ કરવા માટે કેટલી કલાક રહેવાનું હોય છે?
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો 9થી 5.
9થી 5. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે બેન?
નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.
રાજકોટમાં ફરી એક લેટર છે તે બોમ્બની જેમ ફૂટ્યો છે અને આ લેટર છે તે બોમ્બની જેમ ફૂટતા જ સરકારી તબીબો છે તે ક્યાંક હડકંપમાં આવી ગયા છે. અત્યારે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે રાજકોટની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં અત્યારે ડીન અને જે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેની ખાનગી એક મિટિંગ મળી છે. કારણ કે આ મિટિંગનું મુખ્ય કારણ એ છે કે આજે રાજકોટના જે ડીન છે પીડીયુ મેડિકલ કોલેજના bharatiben patel, તેને એક લેટર મળ્યો છે, જે લેટરમાં 16થી 18 જેટલા જે સરકારી તબીબો છે તે પ્રાઇવેટ પ્રેક્ટિસ જે અન્ય દવાખાનાઓમાં, હોસ્પિટલોમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોય તેવો એક નામજોગ લેટર વાયરલ થવામાં આવ્યું છે. ત્યારે આ લેટર વાયરલ થતાં જ ક્યાંક ને ક્યાંક તબીબો છે તેમાં એક લેટર બોમ્બ છે તે કસવા જે બહુ અણુબોમ્બની જેમ રીતે ફૂટ્યો હતો અને આ અણુબોમ્બની જેમ લેટર ફૂટતા જ એક કહેવાય કે જે કહેવાય તબીબો છે તેના પગમાં, પેટમાં પગ ગરી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે અત્યારે જે bharatiben patel છે આ રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના જે ડીન છે તેમના દ્વારા અત્યારે મીડિયા સમક્ષ ખુલાસો આપવામાં આવ્યો છે અને આ બાબતે કડક પગલાં લેવાની અને આ તટસ્થપણે તપાસની વાત કરવામાં આવી છે. ત્યારે મહત્વની એ બાબત કહેવાય કે રાજકોટની જે સિવિલ હોસ્પિટલ છે તે અવારનવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે ફરી એકવાર આ વખતે જે તબીબો છે તે વિવાદમાં આવ્યા છે અને પ્રાઇવેટ નોકરીઓના આક્ષેપ લાગ્યા છે. ત્યારે અન્ય પહેલાંના સમયમાં પણ આવા જ આક્ષેપો લાગ્યા હતા. રાજકોટના જે સિવિલ સર્જન છે મોનાલીબેન માકડિયા, તેમના ઉપર પણ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોય તેવા આક્ષેપ લાગ્યા હતા. ત્યારે હાલ અત્યારે જે 16થી 18 જેટલા ડોક્ટરોનો નામજોગ લેટર વાયરલ થતા અત્યારે જે ડોક્ટરો છે તેના ક્યાંક પેટમાં તેલ રોકના તેલ રડાઈ રહ્યું છે અને જ્યારે સમગ્ર બાબતે અત્યારે ડીન દ્વારા ખુલાસો પણ આપવામાં આવ્યો છે અને આ બાબતે તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે અને તટસ્થ તપાસ થાય તેવા પગલાં લેવાની વાત કરવામાં આવી છે. પણ ત્યારે હવે જોવું એ રહ્યું કે આ બાબતે ડીન છે bharatiben patel ત્યારે ક્યારે કડક પગલાં લે છે કે પછી કોણીએ કોળ ચોંટાડવા જેવી વાત કરીને કોળ ગોળ ઘરનો ચોર જે ઘરમાં ચોરી ખાવાની વાત છે તે સામે આવે છે. કેમેરામેન હાર્દિક ભોરણે સાથે પ્રતિક લીંબાણી.